ક્રીમી અને રીચ doodh pak, એકદમ ઓથેન્ટિક ટેસ્ટ, પણ લાંબુ ઉકાળવાની ઝંઝટ વગર શોર્ટકટ હેક સાથે થઈ જાય છે ફટાફટ રેડી. બનાવવા માટે રેસીપીને સેવ ચોક્કસથી કરી લેજો અને હા, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. તો બસ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા લેવાના છે બે ટેબલ સ્પૂન જેટલા ચોખા. બની શકે તો અહીંયા બાસમતી ચોખાનો યુઝ કરવાનો છે. બેથી ત્રણ વાર પાણીથી ધોઈને પાણી કાઢીને ગરમ પાણીમાં દસેક મિનિટ માટે પલાળી રાખવાનું છે. જો તમે નોર્મલ પાણીમાં પલાળતા હોય તો ત્રીસ મિનિટ માટે પલાળવું પડે, પણ ગરમ પાણીમાં આ રીતે પલાળશો ને તો ફટાફટ ચોખા એકદમ સરસ રીતે પલળી જશે. સાથે એક બીજા બાઉલમાં કાજુ લેવાના છે. કાજુની સાથે અહીંયા તમે બદામ પણ એડ કરી શકો છો. ગરમ પાણીમાં પલાળી રાખવાના છે. જ્યાં સુધીમાં doodh pak બનશે ત્યાં સુધીમાં એકદમ સરસ રીતે પલળી જશે. હવે એક કઢાઈ લેવાની છે. એના તળિયામાં થોડું પાણી એડ કર્યું છે, એનાથી દૂધ ચોંટી નહીં જાય. પાણીની જગ્યાએ તમે ઘી પણ લગાવી શકો છો, એનાથી પણ દૂધ છે ને નીચે તળિયામાં ચોંટશે નહીં. એક લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લેવાનું છે. બની શકે તો ફૂલ ફેટ દૂધનો યુઝ કરવાનો છે અને જો ના પણ હોય ને તો પણ ચિંતા ના કરતા, આપણે જે ટ્રીક યુઝ કરવાના છે ને એનાથી doodh pak એકદમ સરસ ક્રીમી તો થઈ જ જશે. સ્ટાર્ટિંગમાં છે ને ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને દૂધમાં એક ઉભરો આવે ને ત્યાં સુધી આપણે વેઇટ કરવાનો છે. દૂધમાં ઉભરો આવે છે ત્યાં સુધી આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા ને એમાંથી પાણી કાઢી લેવાનું છે. કોઈ પણ કિચન ટોવલ કે પછી આ રીતનું ટિશ્યુ પેપર ઉપર ચોખાને પાથરી દેવાના છે અને થોડા કોરા કરી લેવાના છે. આ રીતે ચોખાને ફરીથી વાટકીમાં લઈને હવે એક નાની ચમચી જેટલું ઘી એડ કરવાનું છે અને ચોખા એકદમ સરસ રીતે કોટ થઈ જાય ને ઘીથી એ રીતે મિક્સ કરવાનું છે. doodh pak બનાવતી વખતે ખબર છે ઘણીવાર ચોખાના ગઠ્ઠા થઈ જતા હોય છે અથવા તો નીચે તળિયે ચોંટી જતા હોય છે, તો આ રીતે કરશો ને તો એ પ્રોબ્લેમ બિલકુલ નહીં આવે. અને આ બાજુ જોઈએ ને તો દૂધમાં ઉભરો આવવાની તૈયારી છે. બસ જેવો ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ તરત જ સ્લો કરી દેવાની છે અને દૂધને ચમચાથી હલાવી લેવાનું છે. શ્રાદ્ધ પક્ષમાં દરેકના ઘરે doodh pak તો બનતો જ હોય છે. તમારા ત્યાં કેવી રીતે બને છે ને એ મારી સાથે કોમેન્ટમાં ચોક્કસથી શેર કરજો. તો બસ આ રીતે દૂધ અહીંયા ઉકળવા આવે ને એટલે અંદર એડ કરવાના છે કેસરના તાતણા. એનાથી દૂધપાકનો કલર અને ફ્લેવર એકદમ સરસ આવશે. થોડા ગરમ દૂધમાં પણ કેસરના તાતણા પલાળીને છેલ્લે કેસરવાળું દૂધ એડ થતું હોય છે, પણ આ રીતે આ સ્ટેજ પર પણ એડ કરશો ને તો રિઝલ્ટ તો સેમ જ મળશે. હવે આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા ને ત્યાર પછી કોરા કર્યા અને પછી એમાં ઘી એડ કરીને મિક્સ કરી લીધું, એ એડ કરી દેવાના છે. એડ કરીને છે ને તરત જ ચમચાથી એકદમ સરસ રીતે હલાવી લેવાનું છે, એટલે એકદમ તળિયામાં નીચે બેસી ના જાય. બસ હવે ધીમા તાપે છે ને પાંચ પાંચ મિનિટે હલાવતા જવાનું છે અને દૂધપાકને આપણે કૂક કરતા જવાનું છે કે જ્યાં સુધી ચોખા એકદમ સરસ રીતે ચડી ના જાય. ચોખા એડ કર્યાના પાંચેક મિનિટ પછી છે ને અંદર ચારોળી એડ કરવાની છે. આ સ્ટેજ પર ચારોળી એડ કરીશું ને તો એ દૂધપાકમાં એકદમ સરસ રીતે કૂક થઈ જશે. ચારોળી વગર છે ને doodh pak ખાવાની બિલકુલ મજા ના આવે. તમારું શું કહેવું છે? બસ બરાબર મિક્સ કરીને હવે ધીમા તાપે ચોખા કૂક ના થઈ જાય ને ત્યાં સુધી આપણે વેઇટ કરવાનો છે. થોડી થોડી વારે છે ને આ રીતે હલાવતા રહેવાનું છે, એટલે ઉપર જે મલાઈ જામી હોય ને એ બધી દૂધમાં પાછી મિક્સ કરી દેવાની છે અને ચોખા નીચે ચોંટી ના જાય. ચોખા અને દૂધને છે ને ધાર્મિક રીતે અને આયુર્વેદિક રીતે એકદમ સાત્વિક કોમ્બિનેશન માનવામાં આવે છે, જે આપણે આપણા પૂર્વજોને અર્પણ કરીએ છીએ અને પ્રસાદ તરીકે ગ્રહણ કરીએ છીએ, તો એનાથી આપણા પેટને અને મનને શાંતિ મળે છે.
બસ તો આઠથી દસ જ મિનિટમાં છે ને ચોખા એકદમ સરસ રીતે કૂક થઈ જશે. આ રીતે ચેક કરી લેવાના છે. એકદમ ઇઝીલી તૂટી જાય ને that means કે આપણા ચોખા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. ચોખા એકદમ સારી રીતે કૂક થઈ જાય ને ત્યાર પછી જ દૂધપાકમાં ગળપણ એડ થતું હોય છે. જો તમે ચોખા કૂક ના થયા હોય ને ગળપણ એડ કરી દો ને તો ચોખા કાચા રહી જતા હોય છે અથવા તો કૂક થવામાં લાંબો ટાઈમ લાગે છે. એક લીટર દૂધ સામે અડધો કપ જેટલી ખાંડ એડ કરી છે. ખાંડ હવે સારી રીતે ઓગળે છે ત્યાં સુધીમાં આપણે પેસ્ટ બનાવીએ. એનાથી છે ને દૂધપાક એકદમ સરસ ક્રીમી બનશે. તો કાજુ પલાળેલા હતા ને એને મિક્સર જારમાં લઈ લેવાના છે. એની સાથે મેં અહીંયા મિલ્ક પાવડર એડ કર્યો છે. જો તમારી પાસે મિલ્ક પાવડર ના હોય અથવા તો સ્કીપ કરવા માંગતા હોય ને તો કાજુનું પ્રપોર્શન અહીંયા વધારી દેશો ને તો પણ દૂધપાક એકદમ સરસ ક્રીમી બની જશે. હવે અંદર છે ને વન ફોર્થ કપ એટલે કે એકદમ થોડું ઠંડુ દૂધ એડ કર્યું છે અને ક્રશ કરીને આ રીતે પેસ્ટ બનાવી લેવાની છે. અને હવે આ પેસ્ટને ઉકળતા દૂધપાકમાં એડ કરી દેવાની છે અને એડ કરતાની સાથે જ તમે જોશો કે દૂધપાક એકદમ સરસ ક્રીમી થવા માંડ્યો છે. બસ તો હવે બેથી ત્રણ મિનિટ માટે દૂધપાકને એકદમ સારી રીતે મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળી લેવાનો છે. ફ્લેવર માટે એડ કરવાનો છે ઇલાયચીનો પાવડર અને જાયફળ પાવડર. જાયફળ પાવડર ઓપ્શનલ છે પણ દૂધપાકમાં સારો લાગતો હોય છે. સાથે એડ કરીશું બદામ અને પિસ્તાની કતરણ. બરાબર મિક્સ કરીને હવે એક મિનિટ માટે દૂધપાકને છેલ્લે સારી રીતે કૂક કરી લઈએ અને ત્યાર પછી ગરમા ગરમ અથવા તો ઠંડો ઠંડો સર્વ કરીએ. દૂધપાકની છે ને ખાસિયત જ એ છે કે ઠંડો પણ સારો લાગે છે અને ગરમ પણ સારો લાગે છે. તમને કેવો ભાવે છે મને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. તો બસ આપણો એકદમ ટેસ્ટી અને ક્રીમી દૂધપાક રેડી છે. યુટ્યુબ પર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પર જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. રેસિપીને ટ્રાય કરજો, સેવ અને શેર કરજો.